રામમંત્રા મંદિર પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા ગયેલા પરિવાર ઉપર હુમલો થયો હતો. આ હુમલામાં 7 વર્ષના બાળકને ઈજા થતાં પોલીસે પેટ્રોલ પંપના બે કર્મચારીઓને ઝડપી લીધા. મેનેજર ફરાર. ઝડપાયેલા બંને કર્મચારીઓનું પોલીસે બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. રામમંત્રા મંદિર પેટ્રોલ પંપ ઉપર નરેશભાઈ કનૈયાલાલ બાલચંદાણી પેટ્રોલ પુરાવા માટે ગયા હતા. તે સમયે ઢાંકણું ખોલવા બાબતે ફરજ પરના કર્મચારીઓ સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીમાં ફરજ પરના પેટ્રોલ પંપના કર્મચારી પ્રવીણભાઈ ચૌહાણ, મંજીભાઈ ગોયલ અને પેટ્રોલ પંપના મેનેજર ઉગ્ર થયા હતા અને નરેશભાઈ બાલચંદાણીના પુત્ર આયાન 7 વર્ષનો છે, તેના માથાના ભાગે લોખંડનો પાઇપ મારતા તેને ગંભીર ઈજા થઈ હતી, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી પ્રવીણભાઈ ચૌહાણ, મંજીભાઈ ગોયલને ઝડપી લીધા હતા, જેનું પોલીસે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જ્યારે ફરાર આરોપી મેનેજર કેતનભાઈ પટેલને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ભાવનગરને આમ તો સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે.
સંસ્કારી નગરી તરીકે જાણીતા ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે દિન પ્રતિદિન કથળી રહી છે. આવી જ એક જે જૂની કલમ હતી 307ની, એની બીએનએસની જે નવી કલમ છે 109 મુજબ
લાવવો જરૂરી છે. આપ આ દ્રશ્યોની અંદર
પરંતુ જે સિંધી વેપારીઓ છે તે વેપારીઓ છે તેનામાં ભારે ભારે રોષ ફેલાય છે. જો અમારા સૂત્રોનું માનવામાં આવે તો જે આરોપી છે તેને નાટક કરાવવામાં આવી રહ્યું છે. નાના લોકોની વચ્ચે કહી શકાય કે આરોપી છે તેને પોલીસ દ્વારા સરભરા કરવામાં આવી છે, પરંતુ કલાક પહેલાના માનવું છે. માટે કહી શકાય કે સિંધી સમાજમાં ભારે રોષ છે ને તેઓએ પેટ્રોલ પંપનો બહિષ્કાર કર્યો હોય એવું પણ લાગી રહ્યું છે. જોવાનું રહ્યું કે આમાં જે એક આરોપી જે ફરાર છે તેને પોલીસ કેટલી કલાકમાં પકડી
જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલાની ઘટનામાં જે બંને વ્યક્તિઓ છે તેમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા વ્યક્તિનું નામ પ્રવીણ
છે કે આ જોઈ રહ્યા છો, પોલીસ દ્વારા જે બંને આરોપી છે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જે બંને આરોપી જે છે તે પ્રવીણ ચૌહાણ અને મંજી ગોહિલની જે ધરપકડ કરવામાં આવી છે, સાથે જ જે પેટ્રોલ તેના આગેવાનો આરોપ છે કે પોલીસ દ્વારા.